શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજ વસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ, નિલેશભાઈ ભટ્ટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, શક્તિસિંહ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ જાડેજા નાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન રઘુવીરસિંહ જાડેજા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ઇમરાન મામદ્રીમ સમા, રહે ગામ મોટા ખાવડા, તાલુકો ભુજવાડો તથા જાન મામદ માલુક સમા, રહે મૂળ ગામ મોટા, હાલે ભારાસર, તાલુકો ભુજવાડાઓ સાથે મળી પોતાના કબજા ભોગવટાની મારુતિ ઇકો વાહન રજિસ્ટ્રેશન નંબર જીજે બાર એફડી એકોતેર પાંસઠ વાળીમાં કોપરના વાયરો ચોરી કે છળકપટથી મેળવી સગેવગે કરવા માટે ભુજ આવી રહ્યા છે. જેથી મળેલ હકીકત અંગે તુરત જ વર્કઆઉટ કરી તપાસ કરતા મજકૂર ઇસમો મળી આવેલ અને તેના કબજાના વાહનના પાછળના ભાગે કોપરના વાયરો ભરેલ હોય, જે બાબતે મજકૂર ઇસમો પાસે રહેલ વાયરો બાબતે કોઈ આધાર પુરાવા કે બિલ બાબતે પૂછતા નહીં હોવાની હકીકત જણાવેલ. જેથી મજકૂર ઇસમોના કબજામાંથી મળી આવેલ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ એકસો છ મુજબ કબજે કરી મજકૂર ઇસમોને બીએનએસએસ કલમ મુજબ અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. કબજે કરેલ મુદ્દામાલ કોપરના વાયરો, વજન આશરે સત્યાસી કિલોગ્રામ, કિંમત રૂપિયા સાઠ હજાર નવસો. મારુતિ ઇકો વાહન રજિસ્ટ્રેશન નંબર જીજે બાર એફડી એકોતેર પાંસઠ, કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર. મોબાઈલ નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર. આ મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે.